સમાજ દ્વારા વિશ્રામપુરા વસાહત ઠાસરા ખાતે સંમેલન યોજવામાં આવ્યું જેમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્માંતરણ ગુનો નથી તેવી સુપ્રીમ કોર્ટમાં પિટિશન મૂકવામાં આવી છે

સંમેલન જે આદિવાસી સંમેલન જે કરવામાં આવ્યું એનો ઉદ્દેશ શું છે આજનું આ સંમેલન એ આદિવાસી અને કેસી સમાજ વણકર સમાજ અને વનવાસી બંધુઓનું એક સંમેલન હતું આ સંમેલનનો હેતુ એ હતો કે આ દેશની અંદર જે ધર્માંતરણ થઈ ગયું છે અને એના માટે ખ્રિસ્તી મિશનરીઓ સુપ્રીમ કોર્ટ સુધી એનો સંદેશો લઈને ગઈ છે કે ભાઈ આ દેશની અંદર ધર્માંતરણ કરવું અને કરાવવું એ ગુનો બનતો નથી તો વિષય એવો છે કે અમે આ સમાજ આજે આગળ થઈ અને આવ્યા છીએ કે ભાઈ ધર્માંતરણ વિરુદ્ધ કાયદો બનવો જોઈએ અને એમને કડકમાં કડક સજા થાય એ માટેનું આજનું એક સંમેલન હતું અને આ સંમેલન થકી અમે એક સંદેશો પહોંકવા માગીએ સુપ્રીમ કોર્ટમાં અને સંસદમાં ધર્મ વિરોધી એક કાયદો બનવો જોઈએ એક ધર્માંતરણ કરાવે એને પણ કડકમાં કડક સજા થાય અને જે ધર્માંતરણ કરી અને જે બંધુ જ્ઞાતિમાંથી બીપક જ્ઞાતિમાં જાય તેનો આરક્ષણનો કોઈ લાભ ના મળવો જોઈએ એ આજના આ સંમેલનનો વિષય હતો મારું નામ માનકર બાબુલાલ આદિવાસી સમાજ એસટી રિપોર્ટર મનોજસિંહ સોલંકી ખેડા